જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકાધીશ. ઘણા મિત્રોને એવું કેવું છે કે ભગવાનમાં કોઈ જાતિવાદ ન હોય, એની કોઈ જાતિ ન હોય. અરે ભાઈ, અમે પણ કહીએ છીએ ભગવાનની કોઈ જાતિ ન હોય, એ તો અઢારેય વર્ણના છે, માને એના ભગવાન છે, એમાં કોઈ જાતિવાદ હોય જ નહીં. ભગવાન તો અઢારેય વર્ણના છે. પણ અમને એ વાતનો ગર્વ છે કે અમે ભગવાન શ્રી કૃષ્ણના સીધી લીટીના વારસદાર છીએ. જાડેજા, ચુડાસમા, સરવૈયા, રાયજાદા, રણા, ભાટી, જાદોન, આ બધાય ભગવાન શ્રી કૃષ્ણના સીધી લીટીના વારસદારો છે, જે ક્ષત્રિય છે. બાકી ભગવાનમાં કોઈ જાતિવાદ હોય જ નહીં. પણ અમુક લોકો જ્યારે મોટા મોટા બેનર મારતા હોય ને એ જ્યારે જાતિવાદ કરતા હોય ત્યારે પછી અમારે કહેવું પડે કે ભગવાન શ્રી કૃષ્ણના સીધી લીટીના વારસદાર છે હો જાડેજા. એટલે બાકી અમને જાતિવાદ કરવામાં કોઈ રસ જ નથી કે ક્ષત્રિયએ કોઈ દી જાતિવાદ કર્યો જ નથી. અને એ લોકોને પહેલાં કહેવાનું, પહેલાં વર્ણ વ્યવસ્થા તમે જાણી લ્યો કેમ. અને બીજો એક મારો નાનો એક પ્રશ્ન હતો, તમારી પાસે જવાબ હોય તો જરાક દેજો કે આખો સમાજ એક વંશનો ન હોય, આખો સમાજ એક વંશનો ન હોય, તો કદાચ તમારી પાસે જવાબ હોય તો જરાક કોમેન્ટમાં આપજો. કે એ ભાઈને જ પ્રશ્ન કરો ને, જે ભાઈએ મોટા મોટા અક્ષરોમાં કંઈક કોમેન્ટ કરી હતી, બહુ મોટી કોમેન્ટ હતી. એટલે ખાલી મારો એક નાનો એવો પ્રશ્ન છે કે આખો સમાજ એક વંશનો ન હોય, જરાક તમે વિદ્વાન બ્રાહ્મણને પાસેથી જાણી લ્યો, વિદ્વાન બ્રાહ્મણ પાસે જાણી લ્યો કે આખો સમાજ એક વંશનો હોય કે ન હોય, પછી કોમેન્ટ કરો, જાણી લ્યો થોડુંક. ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિય હતા અને અમને એ વાતનો ગર્વ છે કે ભગવાન શ્રી કૃષ્ણના સીધી લીટીના વારસદાર છે ક્ષત્રિય. જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકાધીશ. અને છેલ્લે હજી એકવાર કહેતો જાવ, હું કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો, માત્ર ને માત્ર જે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે ને ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરે છે ને એને જ કહેવાનું મારે. તો જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકા.